મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો પ્રજાજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. મુખ્યમંત્રી શ્રીએ વિશ્વકક્ષાના આ ફ્લાવર શોના વિવિધ આકર્ષણો નિહાળ્યા હતા તેમજ સમગ્ર આયોજનને બિરદાવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં ઉત્તર ગુજરાતને બે હજાર પચીસના વર્ષના પ્રથમ દિવસે નવા જિલ્લાની ભેટ રૂપે હાલના બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવો વાવ થરાદ જિલ્લો બનાવવાની જાહેરાત. નવા વાવ થરાદ જિલ્લામાં આઠ તાલુકાઓ અને ચાર નગરપાલિકાઓનો સમાવેશ થશે તેમજ જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અમદાવાદ કોમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશન દ્વારા આયોજિત ટેક એક્સપો બે હજાર પચીસનો શુભારંભ. મુખ્યમંત્રીશ્રીએ સમગ્ર દેશમાંથી પધારેલા એકસો ચારથી વધુ ટેક પ્રદર્શકોના સ્ટોલની મુલાકાત લઈને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સ્ટીયરિંગ કમિટીની મળેલી પ્રથમ બેઠકમાં બંધારણના પંચોતેરમા વર્ષની ઉજવણી, સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ, ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ તેમજ શ્રી અટલ બિહારી વાજપેયીજીના સોમી જન્મજયંતિના કાર્યક્રમોની શાનદાર ઉજવણી માટેના આયોજનની વિશદ ભૂમિકા પ્રસ્તુત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળેલી મંત્રીમંડળની બેઠકમાં નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર અને ગાંધીધામ એમ રાજ્યની કુલ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકા તરીકે રચવાના નિર્ણયને મંજૂરી આપવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેન્દ્રીય મંત્રીઓ સાથે લોથલ ખાતે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની સ્થળ મુલાકાત લઈને કાર્ય પ્રગતિની સમીક્ષા કરી હતી.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.